પ્રતિષ્ઠા કરવામાં આવી, જે અત્યારે આમ તો વિષ્ણુ સ્વરૂપ છે. ધરણીધર નામ એટલે છે કે એ પહેલા વરાહ ભગવાનની જે ગાદી હતી, વરાહ એટલે એ વરાહ ભગવાને પણ ધરણી પૃથ્વીની આખી પેટાળમાંથી બહાર લાવી હતી, એટલે પૃથ્વીને ધારણ કરનાર, એટલે એના કારણે અહીંયા અગિયારસથી પૂનમ પબ્લિક વધારે આવે છે. પૂનમના દિવસે મેળો ભરાય છે.
પૂનમના દિવસે વધારે.
પૂનમના દિવસે અહીંયા વધારે પબ્લિક હોય છે.
દીપ વિશે જ ઇતિહાસ બતાવ્યો તો આ છે દીપ ઇતિહાસ આપણે જાણશું મિત્રો. અને આજુબાજુમાં ઘણા પણ મંદિર.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. મિત્રો, તો આજે આપણે જબરજસ્ત મંદિરનું લોકેશન લઈને આવ્યા છીએ અને આ મંદિર આવેલું છે બનાસકાંઠાના વાવ તાલુકામાં ઢીમા ગામ. તો મિત્રો, આ મંદિર આપણને કયા ભગવાનનું છે તો રાજુભાઈ આપણને જણાવશે અને મંદિરનો જબરજસ્ત ઇતિહાસ છે પણ એ પણ તમને જણાવશે.
તો મિત્રો, ઢીમા ગામમાં જે ધરણીધર ભગવાનનું મંદિર આવેલું છે તો તેમનો ઇતિહાસ જણાવશું અને દર્શન કરાવશું. અને મંદિરની અંદર ઘણા બધા નાના મોટા મંદિરો છે તે પણ ભગવાન માતાજીના તમને દર્શન કરાવશું. અને મિત્રો, એવું ગણવામાં આવે છે, તમે ઘણા બધા મંદિરો તમે જોયા છે, દર્શન કર્યા છે, પણ આ મંદિરે તમે દર્શન ના કર્યા હોય તો ક્યાંય દર્શન ના કર્યા હોય એવું માનવામાં આવે છે. મિત્રો, આવો આપણે દર્શન કરીએ.
અને ભગવાનના અલગ અલગ નામ છે ને,
માતાજી કી ધરણીધર ભગવાન કી ઘણા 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 બધા નામ છે.
મુસાળા ધરણીધર.
તો મુછાળા ધરણીધર ભગવાન પણ કહે છે. તો આવો આપણે દર્શન કરીએ.
તો મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા શરબતની લારી છે અને પ્રસાદ મળે છે અને આ પ્રસાદ વેચે આપણો મિત્ર છે. શું કહે મિત્ર, રેડી? તો મિત્રો, આપણે હવે જઈશું મંદિર તરફ. તો મિત્રો, આપણે મંદિરના મેઇન ગેટે આવી ગયા છીએ અને હવે મંદિરે જઈ અને તમને દર્શન કરાવીશું. તો મિત્રો, તમે લાઈવ દર્શન કરી શકો છો.
તો મિત્રો, તમે ધરણીધર ભગવાનના દર્શન કરી શકો છો લાઈવ. ને ધરણીધર ભગવાન તમારું મનોકામના પૂર્ણ કરે. અને અહીંનો ઇતિહાસ આપણે જાણશું મિત્રો. અને આજુબાજુમાં ઘણા પણ મંદિરો છે તેમના પણ દર્શન તમને કરાવશું મિત્રો. અને તમે ભગવાનના દર્શન કરો છો, સાક્ષાત ભગવાન તમને સ્વરૂપ દેખાશે તમને.
તો મિત્રો, આપણે ધરણીધર ભગવાનના દર્શન કરી દીધા છે અને હવે દર્શન કરીશું આપણે મહાદેવના. તો મિત્રો, આવો આપણે દર્શન કરીએ મહાદેવના. તો મિત્રો, તમે લાઈવ દર્શન કરી શકો છો મહાદેવના, અને આજુબાજુમાં ઘણા બધા મંદિરો છે, તેમના પણ દર્શન કરાવશું મિત્રો. જય જય ભોલેનાથ. તો મિત્રો, આપણે દર્શન કરી દીધા છે મહાદેવના, ભોલેનાથના, અને બાજુમાં છે ગણપતિનું મંદિર. તો ગણપતિ ભગવાનના તમે દર્શન કરાવશો મિત્રો. તો મિત્રો, હવે આપણે દર્શન કરીશું સામે હનુમાનનું મંદિર છે ત્યાં જઈને. આ શું બધું છે?
બતાવો કેમેરામેન. એ દીવા ભરવાના નાખો. મિત્રો, આપણે હવે આવી ગયા છે જયંતભાઈ જોડે. જયંતભાઈ આપણને મંદિરનો શું ઇતિહાસ છે તો જણાવશે. તો આવો મિત્રો, આપણે ઇતિહાસ જાણીએ. જયંતભાઈ, તમે હવે ઇતિહાસ જણાવો મંદિરનો શું છે.
અહીંયા આપણે જે તેર તેરમા સૈકામાં જે અલાઉદ્દીન ખિલજીએ જે ગુજરાતના બધા મંદિરોને જે ધ્વસ્ત કર્યા, એમાં આ મંદિર પણ હતું. એ વખતે વરાહ ક્ષેત્ર હતું, વરાહ ભગવાનનું મૂર્તિ હતી અહીંયા. એ વખતે ધરણીધર ભગવાનની મૂર્તિ નથી. તો એમણે ખંડિત કર્યા પછી એની સવાસો વર્ષ જેવી સિંહાસનની પૂજા કરવામાં આવી. એ પૂજા કરનાર પૂજારી ગદાધર દલપતરામ હતા, સેવક હતા અને સાચીયર બ્રાહ્મણ હતા, ગર્ગ ગોત્રના બ્રાહ્મણ હતા. એમણે સવાસો વર્ષ સિંહાસનની પૂજા કર્યા પછી એમને સ્વપ્નની અંદર સંકેત કર્યો ભગવાને કે ભાઈ, હું વાંસવાડાના ડુંગરોની અંદર હું છું, મારી પ્રતિમા છે અને તું આવીને લઈ જા અને મારી ત્યાં ઢીમામાં પ્રાણ પ્રતિષ્ઠા કર. અને એમના એક મિત્ર હતા કરડ રૂદાભાઈ, એમને પણ આ સપનું આવ્યું. બંને જણ સવારે ભેગા થયા. ભેગા થઈને વાંસવાડાના દુર્ગગીરી પર્વતોની ગુફાઓમાં જઈ અને એમને કષ્ટો ઘણા પડ્યા હશે, પણ એ બધું સહન કરી અને એ આ મૂર્તિ અહીંયા લઈને આવ્યા, એની પ્રતિષ્ઠા કરવામાં આવી, જે અત્યારે આમ તો વિષ્ણુ સ્વરૂપ છે. તો ધરણીધર નામ એટલે છે કે એ પહેલાં વરાહ ભગવાનની જે ગાદી હતી, વરાહ એટલે એ વરાહ ભગવાને પણ ધરણી ભાઈ પૃથ્વીની આખી પેટાળમાંથી બહાર લાવી હતી. એટલે પૃથ્વીને ધારણ કરનાર, એટલે ધરણી એટલે પૃથ્વી અને ધર એટલે ધારણ કરનાર. એટલે આ વિષ્ણુ ભગવાનનું જે મૂર્તિ પ્રતિમા વિષ્ણુ ભગવાન છે, પણ નામ પડ્યું છે ધરણીધર, કે ધરણીને ધારણ કરનાર. અને અત્યારે જોઈ શકો છો આપ, મૂછો અને શંખ ચક્ર ગદા પદ્મ વાળી મૂર્તિ છે, ખૂબ પરચાધારી છે. અહીંના જે ગ્રામ્ય રૂરલ એરિયાના જે માણસો આવે છે, શ્રદ્ધાળુ ભક્તો આવે છે, એમને અનેક પરચાઓ આપેલા છે અને દરેક ભક્તોના જે મનની અંદર ઈચ્છા હોય એવા કામ દાદો પૂર્ણ કરે છે. અને એટલે અહીંયા ખૂબ જ ભક્તો, થોડો ઇલાકો અમારો ગ્રામ્ય છે પણ એ લોકોની આસ્થા શ્રદ્ધા બહુ છે લોકોની, અને એના કારણે અહીંયા અગિયારસથી પૂનમ પબ્લિક વધારે આવે છે. પૂનમના દિવસે મેળો ભરાય છે, પૂનમના દિવસે અહીંયા વધારે પબ્લિક હોય છે.
પૂનમના દિવસે વધારે એમ. અને જે આ દીપ દીવાનું છે એનું જણાવશો બે શબ્દ?
એ દીપમાળા એ કારતક મહિનામાં પાંચ દિવસનો મેળો હોય છે, અગિયારસથી પૂનમ, અને ચૈત્ર મહિનામાં પણ અગિયારસથી પૂનમ હોય છે, પણ ચૈત્ર માસમાં થોડીક ઓછી દીપમાળા હોય છે, કારતક મહિનામાં વધુ હોય છે. હવે એની પાછળનું અહીંની જે ભાવના છે લોકોની શ્રદ્ધા, એમ કે જે આત્મા મૃત્યુ પામે છે અને એ મૃત્યુ પામનાર જે આત્મા છે એમના નામથી અહીંયા દીપ દીવો પ્રગટાવવામાં આવે છે. આખી રાત એ લોકો અહીંયા દીવાની પાછળ ભજન કીર્તન કરે છે. સવારે પાંચ વાગે એટલે ભગવાનની આરતી વખતે એ શયન શયનમાં એ ચાલુ કરે છે અને સવારે પ્રાતઃકાલે એ દીવો પછી અહીંયા ભગવાનના મંદિરમાં અર્પણ કરે છે. અને એમનું માનવું એમ છે કે એના કારણે એમના જે મૃતાત્માઓ હતા એમને શાંતિ મળે છે, એમને મોક્ષ મળે છે. અને અહીંયા હજારોની સંખ્યામાં બહેનો આવે છે અને આજ સુધી ક્યારેય એવો કોઈ કિસ્સો બન્યો નથી કે આટલી દીપમાળાઓ આવે છતાં કોઈ કોઈ દાઝ્યું હોય કે કોઈને કશું થયું હોય, એટલે એ ભગવાનનો સ્વયં આ બધા પરચા જ છે.
તો કોઈ બીજું મંદિરનું ખરી હવે આટલું જ ને?
બસ બીજા આ તો અંદરના છે.
જે હજુ આપણે બીજા મંદિરને મિત્રોને જે દર્શન કરાવવાનું બાકી છે, આ હનુમાનનું મંદિર છે ને,
હનુમાનજી પેલો લક્ષ્મીજી.
તો એમને પણ આપણે મિત્રો તમને દર્શન કરાવીશું. અને આપણને આટલો ઇતિહાસ જણાવ્યો તો સારું કહેવાય, અને આપણને આટલો ટાઈમ આલ્યો એટલે મિત્રો એટલે સારું માનવું જોઈએ આપણે. તો મિત્રો આવો આપણે હનુમાન દાદાના હવે દર્શન કરીએ. તો મિત્રો આપ હનુમાન દાદાના લાઈવ દર્શન કરી શકો છો. જય હનુમાન દાદા. તો મિત્રો આપણે હનુમાન દાદાના દર્શન કર્યા છે.
તો મિત્રો, તમને હનુમાન દાદાના દર્શન કરાવી દીધા છે અને ઇતિહાસ પણ આપણે જાણી લીધો છે. અને હવે દર્શન કરીશું મહાલક્ષ્મી માતાજીના. તો મિત્રો, તમે મહાલક્ષ્મી માતાજીના દર્શન તમે લાઈવ કરી શકો છો અને માતાજી તમારી મનોકામના પૂર્ણ કરે. તમે અહીંયા આવો ના આવો તો દર્શન તો કરી દેજો. મિત્રો, તમને ઇતિહાસમાં દીપ વિશે ઇતિહાસ બતાવ્યો તો આ છે દીપ. તો દીપના તમે દર્શન કરી શકો છો. અને અહીં શ્રદ્ધાળુઓ આવે છે, બહેનો આવે, ભાઈઓ આવે તો દીપના પણ દર્શન કરે છે. તમે પણ કરી શકો છો. તો આપણે ધરણીધર ભગવાનના દર્શન પણ કરી દીધા, હનુમાનના દર્શન કરી દીધા, મહાદેવના દર્શન કરી દીધા. અને અહીં અમારો વ્લોગ અમે પૂરો કરીએ છીએ. અને અમારી આવા ધાર્મિક વ્લોગ આવતા રહેશે. તો તમને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરજો. અને હવે હવે મળશું હવે આવતા વ્લોગમાં. તો જય માતાજી.